બ્રિજરાજભાઈ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. આજે સભામાં શું થયું, શું મુખ્ય મુદ્દો હતો?
Svaman ન્યૂઝના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે રીતના તાજેતરમાં ખેડૂતોના હક, અધિકાર અને ન્યાયની લડાઈ આમ આદમી પાર્ટી લડી રહી છે, કડદા પ્રથા અને ખેડૂતો સાથે જે અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે, આજે એના વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે કિસાન મહાપંચાયતનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, ખૂબ જ દુઃખની વાત છે કે અરવિંદ કેજરીવાલજી પોતે જે પંચ્યાસી લોકો જેલમાં છે એમના પરિવારને મળવા પણ જવા નહોતા દીધા, અને આજે જ્યારે સભા મંડપની અંદર એમની માટે સ્પેશિયલથી એક સ્ટેજ બનાવવામાં આવ્યું હતું જેથી કરીને એના પરિવારોને અમે સાથે રાખી શકીએ, તો એ સ્ટેજ પણ હટાવી દેવામાં આવ્યું. આ હદ સુધી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર કરે છે. પરંતુ હું આ માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે તમારામાં જેલની એટલી તાકાત નથી કે અમારા યુવાનોનો અવાજ દબાવી શકે, તમારા દંડાઓમાં, તમારી લાઠીઓમાં એ શક્તિ નથી કે આમ આદમી પાર્ટીને રોકી શકે. આવનારા દિવસોમાં ખૂબ મજબૂતાઈથી ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે આમ આદમી પાર્ટી લડવા જઈ રહી છે.
કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીનો આક્ષેપ એવો છે કે જે આમ આદમી પાર્ટીના નેતાઓ હતા એ ખેડૂતોને ઉશ્કેરીને પછી એ નાસી ગયા, ભાગી છૂટ્યા ત્યાંથી સ્થળ પરથી, અને જે ભોગ લેવાયો ખેડૂતોનો લેવાયો.
મોટા ભાગના આજની સભામાં બોટાદ જિલ્લાના ખેડૂતો હતા, એ ગામના ખેડૂતો હતા, કોઈ ભાગ્યું નહોતું. બધા જ
નેતાઓની વાત કરી રહ્યા હતા.
નેતાઓ ત્યાં ને ત્યાં જ હતા, પરંતુ ગ્રામજનોએ એ નેતાઓને સાઈડમાં લઈને મૂકી દીધા હતા, કારણ કે વધારે આ પરિસ્થિતિ ઉગ્ર ન બને એટલા માટે બધા જ નેતાઓ ત્યાં હતા, કોઈ ત્યાંથી ભાગ્યું નહોતું. હું ચોક્કસપણે કહીશ કે આ માત્ર ને માત્ર ષડયંત્ર છે, આ આક્ષેપબાજી છે. આ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ માત્ર આક્ષેપો કરી શકશે, ક્યારેય ખેડૂતોના હક, અધિકાર અને ન્યાયની વાત નહીં કરે. કેમ કોઈ ત્યારે બોલ્યું નહીં જ્યારે ખેડૂતો ઉપર દમન થતો હતો, લાઠીચાર્જ થતું હતું, ખેડૂતોના ઘરમાં ઘૂસી ઘૂસીને માતાઓ બહેનોને માર મારવામાં આવ્યો હતો, ત્યારે કેમ કોઈએ વાત ન કરી? માત્ર ને માત્ર કિસાન પંચાયતમાં લાખોની સંખ્યામાં ખેડૂતો આમ આદમી પાર્ટીને સમર્થન આપવા માટે આવે છે, એટલે માત્ર ને માત્ર આક્ષેપો કરે છે, બીજું કાંઈ જ નથી.
પણ હવે અત્યારે અત્યારે આપણે વાતાવરણ જોઈ રહ્યા છે કે ખૂબ જ ખરાબ છે, કમોસમી વરસાદ પણ પડ્યો અને ઠેર ઠેર ખેડૂતોની હાલત કફડી થઈ છે. સરકારે કહ્યું કે જલ્દીમાં જલ્દી સર્વે કરીને રિપોર્ટ સોંપવામાં આવશે ને પછી ખેડૂતોને રાહત આપવામાં આવશે. શું કહેશો?
ભૂતકાળમાં પણ આવા કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે ખેડૂતોના પાક ખૂબ જ નુકસાનમાં ગયા છે. સરકારે આની પહેલાં પણ પેકેજો જાહેર કર્યા હતા, પરંતુ એક પણ રૂપિયો આજ દિન સુધી ખેડૂતને મળ્યો નથી. એટલા માટે હું ફરીવાર ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણીને ચેલેન્જ કરું છું કે આવનારા દસ દિવસોની અંદર જો તમે સર્વે કરીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાયની વાત નહીં કરો, પેકેજ બહાર નહીં પાડો, ખેડૂતોની આર્થિક સહાય નહીં કરો, તો આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર આંદોલન કરશે.
Thank you very much, તમે અમારી સાથે વાત કરી. તો આ હતા આપણી સાથે બ્રિજરાજભાઈ. તેમની સાથે તેમણે કહ્યું આમ આદમી પાર્ટી તરફથી ભારતીય જનતા પાર્ટી પર આરોપો લગાવ્યા અને તેમણે કહ્યું કે જે ભારતીય જનતા પાર્ટીના આક્ષેપો છે તે તદ્દન પાયાવિહોણા છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો સ્વમાનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. નમસ્કાર.